રાજકોટમાં વધુ એકવાર ચડ્ડી બનિયાન ગેંગનો તરખાટ સામે આવ્યો છે. મધ્યરાત્રિના એક કારખાનાને નિશાન બનાવી તસ્કરોએ રૂપિયા દસ લાખની ચોરી આચરી છે. પ્રાપ્ત વિગત અનુસાર શહેરના આજી જીઆઈડીસી સ્થિત કમાણી ફાઉન્ડ્રી નામના યુનિટમાં ચડ્ડી બનિયાન ગેંગના સભ્યો રાત્રિના અંદાજિત ત્રણ વાગ્યા આસપાસ બારી તોડીને પ્રવેશ્યા હતા, જ્યાંથી અંદાજિત રૂપિયા દસ લાખની રોકડની ચોરી તસ્કરોએ કરી હતી. ઘટનાની જાણ થતાં police commissioner Raju Bhargav, A C P B V Jadav, Thorala P I સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગઈ રાત્રિની અંદર કામાણી એન્ડ કંપનીની અંદર ચાર ચડ્ડી બનિયાનધારી શખ્સો કારખાનાની અંદર આવેલા હતા, જે સીસીટીવીની અંદર દેખાય છે. અલગ અલગ પોલીસની ટીમો બનાવી અને કમાન્ડ એન્ડ કંટ્રોલ છે, અન્ય પોલીસના બાતમીદારો છે, દ્વારા તપાસ શરૂ છે એમાં. અને આ કેમ્પસની અંદર ત્રણ ચાર કારખાના આવેલા છે, એટલે શરૂઆતની અંદર પહેલાં બે કારખાનાની અંદર તોડવાનો પ્રયત્ન કરેલ, એની અંદરથી મળેલ નહીં. અને આ ત્રીજા કારખાનાની અંદર બારીની ગ્રીલ તોડી અને અંદર ચાર પાંચ ઓફિસની અંદર એમણે જોયેલ, એમાં એક ઓફિસની અંદરથી કેશ રૂપિયા મળેલ છે, જે તે લોકો લઈ ગયા છે. અને એ લોકો હિસાબ કરે છે કે દસ દસ લાખથી નીચેના છે, એમને ખ્યાલ નથી, એટલે ટોટલ કરે છે અને પછી ફરિયાદની પ્રોસેસ શરૂઆત છે. ડોગ સ્કોડ છે, એફએસએલ ફિંગરપ્રિન્ટ છે, એ દ્વારા અલગ અલગ પાસા દ્વારા તપાસ ચાલુ છે. સીસીટીવી ફૂટેજ છે, એમાં ચડ્ડી બનિયાનધારી ચાર શખ્સો દેખાય છે અને એની ઓળખ કરી અને આગળની તપાસ કરીએ છીએ. અંદાજિત આઠથી દસ લાખની હોઈ શકે. ના ના, એ નથી દેખાતું, સીસીટીવીની અંદર નથી દેખાતું. સીસીટીવીની અંદર એ લોકો જે બિલ્ડિંગમાં એન્ટર થાય છે એ દેખાય છે અને પરત જાય છે એ લોકો દેખાય છે.